લો, પછી તને રાતે મેસેજ કરી. રાતે બધા ભેગા થઈ જાય પંટરિયા પંટરિયા અને આવી જાય પબજી.
હા.
મને કે કે હમણાં ઘરે જઈને હું તને હમણાં મેસેજ કરું દીકા, કે પાંચ જ મિનિટ ઘરે જાય, ગુડ નાઇટ, હુઈ જાવ છું, બસ બસ પતી ગયું. અને આપણે બે વાગ્યા લગી જાગવાનું.
હા.
ડેઈલીનું રૂટીન ગયું. હું બે વાગ્યા લગી જાગું, બે વાગે ઘરે જઈને સીધું ગુડ નાઇટ કહી દે. એટલે હું આ હાટું તમે બેહવી છી
बंद करो हाथ जोड़ के मैं।
સાંભળવા
હા તો એ બરાબર જ આયલો છે હરી.
કેમ બરોબર જ હાલો છે?
તો મારો જવાબ આપી દે, મારી પાસે બધા જવાબ છે.
એટલે હું એની ટાઈમ હાજર રહેતી એક મિનિટ
પણ અમારા ગ્રુપમાં એક મિનિટ.
મારવાની વાત નથી.
બધું આવે. અને અત્યારે શું કરો છો તમે? બીજાના સેટિંગમાં કેમ વાતો કરો?
અત્યારે ટક્યો ટક્યો લઈને બેઠો છું.
એક જ મિનિટ. અત્યારે શું કરે છે? આમ ક્યારના અહીંયા આવ્યા છે? આ અત્યારની જ વાત કરું, ક્યારના અમે અહીંયા બેઠા છે, પણ અડધી પોણી કલાક થા બીજાના સેટિંગ હારે વાત કરે છે.
ઈ વેલ્ડિંગ કરે.
કરાઈ દો.
જોઉં છું હું વાત કરે છે.
બસ હો, શાંતિ.
हमारे यहाँ ऐसा ही होता है।
હું અહીંયા હું અહીંયા કાંઈ કામનું મ- એ ડાસુ જવાય ઘરે. એક તો મારા બહેને વાત કરે ને બીજા સેટિંગ હારે વાત કરે કે નહીં હું સેટિંગ કરાઈ દઉં ઈ કે.
આ બીજાનું ભંગાવશે મને
તું કોઈને બે પાંદડા નહીં થવા દે.
કે હું લગ્ન કરાઈ દઉં, સેટિંગ કરાઈ દઉં, તો બીજા હું કા વાત કરવાની?
પેલા પણ-
હું અહીંયા આવડી મોટી બેઠી દેખાતી
એ હરિયા, એ હરિયા, એ ગ્રુપનો નિયમ હતો.
અરે ભલે.
નકર મને ક્યારનો ગુસ્સો આવતો તો સારું કર્યું બ્લોગ બનાવ્યો. બ્લોગમાં બ્લોગમાં છે ને મારી લવ કઈ
ભાઈ
बेकार है भैया, मैं तो टूट गया।
કેન્સલ, મારો ના હોય તો
હા હરી, હરી, હવે એને તારે એક મારું એક સેટિંગ છે ને એમાં તારે વાત કરવાની.
તમારે થતર છે.
झूठ बोल रहा है, झूठ बोल रहा है, ये बकवास कर रहा है।
તો આ આટલી બધી વાતો કરે પણ આ એનો સમસો અહીંયા હેમ કામ બેઠો છે?
દેર વાત કરે તો
કોના લીધે?
गजब बेइज्जती है।
એક વાત કહું, એ ઊભી રહે.
બરોબર છે, બરોબર છે, ઈ સમસવાનું કીધું ઈ બરાબર છે.
એક મિનિટ, એક મિનિટ ઊભી રહે. એક મિનિટ ઊભો રહે. એક મિનિટ. એ હું કહું એક. પણ અમારે પેલા મહિના નહોતા ને બધા સિંગલ હતા ને, એક ગ્રુપનો નિયમ હતો ક્રિશા, ગ્રુપ
હા.
કે છોકરીઓ વાત નહીં કરવાની, છોકરીઓ હારે વાત નહીં કરવાની.
આયરા બેઠા હોય ને ત્યારે ફો- અમારે પબજી રમવાનું, વાત નહીં કરવાની.
હા
આ તો મારે સિસ્ટમ કરી નાખવાની છે. ગ્રુપમાં જે આવે એને તો- એ સાંભળો, ઈ સિસ્ટમ પહેલા હતી ને અત્યારે રિપીટ કરો. અહીંયા છે ને જ્યાં બેઠા હોય ને કોઈ છોકરીઓ વાત નહીં કરવાની, તમારે નહીં કરવાની, તમારે નહીં કરવાની.
અહીંયા નવો નિયમ.
લે એ, મારે તો બાકી છે હો હજી.
બાકી હોય તોય નહીં કરવાની. આને બાકી
હું મારી બાયડી લઈને અહીંયા બેહીને ત્યારે આ સિસ્ટમ કાઢશે.
નહીં, આપણે નવી સિસ્ટમ, નવી સિસ્ટમ, મારી સિસ્ટમ તને ગમશે, મારી સિસ્ટમ તને ગમશે.
ત્યારે અમારે કાંઈ લગ્ન નહોતા થયા.
એટલે મને બે પાંદડે થવા નથી દેવો આને.
આપણે તેવડ હોય તો બે પાંદડ થઈ ગયા હોય, તેવડ જ નથી.
હા.
હવે છે ને એક વાત કહું, હવે સીધા આપણે હરિભાઈ પાસે જઈએ.
રિલેશનમાં હતા ને આઠ વાગે ને ત્યાં હાલો
હાલો.
નહીં, નહીં, મનો તમારો બાકી, મારા પાસે
નહીં, મનોજ નો.
મનોજ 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 નો વારો બાકી છે. હા, બોલ.
જો હું તાજે તાજી જ વાત કરું, હું એને એટીટ્યુડમાં કોઈ પણ છોકરી એટીટ્યુડમાં જ વાત કરું. હું કોઈને ટાઈમે ન દઉં, પછી હું કોઈને યાર જડજરણ વાતેય ન કરું.
Attitude દેખાય છે.
શાબાશ.
પછી મને એક નિયમ છે મારો, હું પેલા એને હું મેસેજ સામેથી હું નો હું કામ ઓછી વાત કરું કે જોઉં કે એને કેટલી ઈચ્છા છે વાત કરવાની, અને છોકરીઓ આમ એટીટ્યુડ જીવન ત્યાં સુધી રાખવાનો.
અત્યારે કઈ રીતે વાત કરે એમ વાત છે, કેમ વાત કરે?
એક મિનિટ, Attitude, લાવો.
એવું વાત તે કેમ કીધું ખૂટી ખૂટીને ભર્યો હશે?
લાય ફોન લાય, હું કહું. જો, કાલે સાંભળો, એ કેવી રીતે વાત કરો ને ઈ તમને એને એક્સપ્લેન કરે.
એ આ ખૂટી આ જેવો ભલે ને ભર્યો, અમે ક્યાં
આપણા ઘરે બેઠા હતા, પેલા તો નકરી રીલ જોઈ, પેલા એક છોકરીને ફોન આવ્યો, પેલા મને એક બે શબ્દ સંભળાણા, પછી થાવ ધીમે ધીમે એ કે ના આવું નથી બકા, આમ ને તેમ ને.
जोर जोर से बोल के लोगों को स्कीमें बता दे।
પછી કોઈ ખોટું બોલો માં
ઘણી વખત ન બોલતા.
હાલી નીકળ્યા તો એનો ફોન મૂક્યો ને તો કોઈ બીજીનો ફોન આવે તો પણ કે ખબર નથી.
માકી સોગંદ દે માકી સોગંદ.
સાંભળો, હા સાંભળો, એનો ફોન કાંઈ પણ બીજીનો ફોન આવે કે ખબર નથી પડતી ફોન વ્યસ્ત આવે તો ઈ કે ઈ કે કોણ યાર બીજી ગર્લફ્રેન્ડ યાર વાત કરતા હતી કે હું થરકી જેવો છું, ઈ કે હું તો કરું, ઈ કે તાર મારે યાર વાત કરવી હોય તો કરી.
રે લે.
બોલો આવું તો આવી
બની જાવું ક્યાં
એટલે જ કહે છે બધું કહી દેવાનું, થરકી જેવો.
હતી એને એકવાર બબ્બે હારે વાતું કરે ઈ.
તે એમાં શું છે ભાઈ, સીધી વાત છે, જેમાં સીધી જ વાત રાખવાની, ખોટું બોલીને આપણે એવી રીતે નહીં કરવાનું ભાઈ હું સારો માણસ હોઉં ને તે મને સારો જોઈને લગ્ન કર્યો, એવી રીતે નહીં.
સીધી વાત ન બગો. મારે બે ચાર મારે બે ચાર કબાડી છે એવું વાત નહીં કરવાની.
હા.
કબાડી છે જ નહીં આપણે.
મારા પાસે
તો પણ હાસુ કહેજો ને પંદર વીસ
ટૂંક સમયમાં ખોલવાનો છું એવી રીતે વાત નહીં કરી.
હા તો એમ તો કહું છું, હાસુ કહી દે ને પંદર વીસ
સ્પેર વ્હીલ બહુ બધા પડ્યા છે એટલે ધ્યાન રાખજો, સ્પેર વ્હીલ છે એક ખર્ચે ને તો બીજું આવશે.
હા તો મારે ઓલા સ્પેરવ્હીલમાં થોડુંક પંચર હવા ઓછી એવું લાગે થોડું.
તારે તારે મારે ઓટો ગેરેજમાં ગમે ત્યારે સ્પેર વ્હીલ લઈને આવો ને તો ઈ આવશે તમ તારે.
समझने वाले को इशारा कॉफी। हाँ।
શેનું સ્પેર વ્હીલ?
તો હવે છે ને
હે?
मुझे कैसे भी करके निकाल मेरे भाई, मैं फंस गया हूँ यहाँ।
મને મને લેતો.
અરે હવે છે ને મનોજ પતી ગયો, હવે હરીનો વારો, હરી આવ્યો.
तू बहुत सही दोस्त है मेरे भाई।
બોલ હવે આવી ગયા હરીનો વારો.
આંગળી મેવડી આને હું પતાવી દેવો ક્યારેક હું.
તારી બાજુ સપોર્ટ સપોર્ટ.
બોલ હરી, હવે બોલ. એ તું બંધ થઈ જા, હવે હરીનો વારો આવ્યો, હવે મજા આવી.
ગાડી ટાયર નું સ્પેર વ્હીલ થોડું છે,
હું ગાડી ટાયર ની વાત કરું.
એક ભાઈ ફોર વ્હીલ છે કે નહીં?
બધી ખબર પડે.
હાલ હરી બોલ.
લગ્ન પહેલાની વાત કરી.
હાલ.
ક્યાં છો તમે, શું કરો છો?
તો મારી લેંગ્વેજ ઈ જ હતી, તમારા હારે આવીને આવી થઈ ગઈ છે એટલે બોલતા જ નહીં. પહેલેથી એવું જ બોલતી હતી. મારા પપ્પાને પૂછવું હોય ને તોય પૂછી લેજો.
नहीं नहीं, जो तकलीफ देनी थी आप दे चुके, अब दोबारा के और तकलीफ मत दो।
ભાઈ તને એમ કીધું.
પૂછી લેજો. એટલે ક્યાં તમે ન બોલો, તમે એવી વાત જ ન કરો. મારી લેંગ્વેજ પહેલેથી એવી જ હતી.
<laughs>
બોલો હવે.
ભાઈ તારે તો પહેલેથી બી છે મારા વાલા.
આજકાલની નહીં.
એ કે બોલો હવે, હું તું બાજુમાં બેઠી બોલે.
આજકાલની નહીં.
જય શ્રી રામ, જય મહાદેવ. શ્રાવણ મહિનો ચાલે છે તો બધાને ઉપવાસ કરો, સોમવારનો થાય.
હું કરું છું.
એટલે આપણે કથા વાંચવા બેઠા છીએ.
મહિનો કરવો.
તો મેસેજમાં કેમ વાત?
બોલો.
મેસેજમાં કેમ?
મારે વાત કરતા કયો, કેમ વાત કરતા કયો? હાલો.
એ
अरे मैं क्या बताऊं, मैं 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 क्या बताऊं?
એ ધમકાવવાનું નહીં હે ભાઈ, જે હોય ખુલ્લું કર. ધમકાવવાનું નહીં, નહીં.
બોલો મને કાંઈ.
હા, સમસી હું ઉલળે છે?
હાથ મૂકી દે, હાથ ચાલાકી નહીં.
મેં જે
કહેવાય છે આમે એટલે બોલો માં તમારો વારો નથી.
પણ તું બોલ માં તારો વારોય નથી. ક્યારની મંડાણી.
ના પાડું છું. તમારે જેમ નથી ત્યાં વચ્ચે બોલવાનું.
હાલ હરી, જીગર રાખીને બોલી જા, ફટાફટ પતી જાય.
એક મિનિટ નથી જપ લીધો આવ્યો ત્યારનો.
એક મિનિટ જીગર રાખીને બોલી જા, બધું પતી જાય. મેં ખાધું એમ તું ખાઈ લે. હા સોરી, માવો.
આમ જો તો આ બધો. હાલો, શું કરો છો અત્યારનો ટોન ફરે.
હા.
પછી
ફરી જ જાય તમારા હારે રહીને તમારે.
શું કરો છો?
કોણ હારે છે?
કામ કામ કરી છે એમ.
હા.
ત્યારનો જમાનો. શું કરો છો? ભજન દોસ્તારે બેઠો છું. બસ તમે દોસ્તારે રહેજો, અમારા તો તમારા પર ટાઈમ એનો.
બરોબર છે.
અત્યારે આપણે કેવું પડે?
હું કેવું પડે? એ! હા, નકર પાછા એમ કે અત્યારે મારે કેવું પડે, અત્યારે ટાઈમ નથી.
પણ હરી તું જે સ્ટાર્ટિંગમાં જે આયલો હતો ને એ મને બહુ ગમી તારી જે આયલી.
મસ્ત.
ટોન ફેરવવો પડે, સમજો?
એ સંજયભાઈ.
અને તો તું હું અહીંયા હરે લગ્ન કર્યા તો હું દે- ઓલે તું દેશી થઈ ગઈ એમ તું કહેશો.
તમારે બધા હારે રહી રહી.
પૂછી લેજો મારા આખા ખાનદાનને.
ઘર ભેગું થાને ભાઈ.
જાઓ પૂછી આવો મારી લેંગ્વેજ કેવી હતી પેલા ને અત્યારે કેવી છે. ઈ તમે જે આ હતા ત્યાં લગી તો એમને રેડી જ હતી. જ્યાં લગી તમે ગ્રુપમાં આવ્યા ને ત્યારથી ભાષા
ક્યાં સુધી લેંગ્વેજ
રેડી રેડી ભાષા હવે બધા હરખું બોલીએ છીએ.
હું મને છેલ્લી વાર સાંભળો, વાત
એ તમારો વારો છે. તારો વારો. અલે બોલ હરી.
વારો ક્યાં વધે છે?
કોઈ બોલતું નહીં, હરામ છે, કોઈ બોલ્યું
તો હોવી જોઈએ ને બોલવાની.
બાજુમાં તું બેઠી ન બોલે.
હાલ બોલ, પૂરું કર.
તો ભાઈ છે ને લગ્ન પેલા છે ને બહુ હારી હારી વાતો થાય.
હા.
ઘરવાળી કે પણ નિભાવે કાંઈ નહીં.
હા.
હા, સેમ ટુ.
મોટા મોટા પડીકા છોડાઈ દે.
તું બોલ મોને.
બોલવાના કરતા ને એક માર.
ચાર ની પણ મંડાણી.
તમે હું નિભાવે.
દીધું. હે?
તમે એ કે તમે તો એ કે શાંતિ જ રાખજો, હિંમતભાઈ કહી દીધું. હાલો ભાઈ.
કે આપણને ખાલી આમ શું કહેવાય, ચણા ઝાડ ઉપર આમ.
મેં એને કીધું તું તને રોજ ફરવા લઈ જાય.
ત્યાં જો એક સિક્કાના બે પહેલું હોય, ખોટી વાત છે કાંઈ?
હા બરોબર છે.
આપણે જેમ આપણે એને પ્રોમિસ આપ્યા, એને આપણે આપ્યા હોય, એ કાંઈક નિભાવે તો આપણે નિભાવી. કેદી નિભાવ્યા?
નિભાવ્યા જ છે. તમે કેદી નિભાવ્યા? મેં તો બહુ નિભાવ્યા. હું તમને આપીશ.
શરૂઆત કોણ કરે?
બાયુને હોય શરૂઆત, લેડીઝ ફર્સ્ટ.
હા હા, એમ એમ, ફર્સ્ટ લેડીઝ ફર્સ્ટ.
એ
ये बड़ी अच्छी बात कही आप।
લેડીઝ ફર્સ્ટ છે. મેં મારા મારા પ્રોમિસ બધાય નિભાવ્યા. તમે શું નિભાવ્યું?
લે તારી લગન તો કર્યા, એને પ્રોમિસ તો નહીં ભાઈ.
પેલું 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 પ્રોમિસ, પેલું પ્રોમિસ, રાતે બાર વાગે આવશો તો મને કાંઈ વાંધો નથી.
એ તોડ્યું.
એ તોડ્યું.
ઈ તો પેલા હતું, ઈ તો
કેદું તૂટી ગયું, તોડ્યું હું કેદું તૂટી ગયું. લગ્ન છે પછી કરાર.
ઈ તો હું કઈ ઘરે એકલી થોડી રહું. હાલી હું નીકળ્યા છે.
હા
લગ્ન આ હાટું કર્યા, એકલા રહેવા હાટું જ ના કર્યા.
તો બાયું ઘરે જ હોય કે તું કઈ મોટા ઉપાડે તો એક જ લગન નથી
લેડીઝ નહીં,
એ કઈ આપણે આપણે કીધું શું બધા ફરવા લઈ જાય, આપણે કઈ સિક્કો થોડો મારજો ફરવા લઈ જાય, ન લઈ જાય, આપણી મરજી.
કરે આખા ભારતમાં. હા
હાલી આપણી મરજી એમ કરીને લગ્ન કરી લીધા.
આમાં કોણ બસ થાય છે ચોખ્ખું કહેજો. કાંઈ વાંધો નહીં, આ તો મારે દુઃખની વાત કરવી પડશે, પણ જો કે આખી વાત હું નહીં કરી શકું અત્યારે, કેમ કે
હું નારી.
બાકી આખી વાત હું કરીને તો માર હજી તમારે ખાવો પડશે.
હવે મારે હોવાનું છે, સવારે કામે જવાનું છે, મારાથી આખી વાત નહીં થાય. એટલે ગુડ નાઇટ. બાકી તમારે કંઈક વાત આવી હોય તો કે તમને બધાને ખબર જ હશે, પણ ઘરવાળી સામે આવી વાતો ન કરતા, એકલા એકલા દોસ્તારમાં બેઠા.
અને પેલાય વાકમાં આ છે ને એટલે
ખાસ કરીને
એમ નહીં હે ભાઈ, અમે જે ભૂલ કરી તમે ન કરતા.
નથી બોલતા, બરાબર? પૂરેપૂરો વાક છે.
બરોબર છે.
વાંક આનો છે,
પડી જો જો ડખા ચાલુ.
વાંક આનો છે, હર વખતે વાંક આનો છે. હું પ્રોમિસ બરોબર, મને આયા લગી નો ભરોસો, આનો જ વાંક
આ વખતે વાક તમારો જ છે પૂરેપૂરો.
બધા કેમ દૂધના ધોયેલા હોય એમ કે વાક
બધો.
હવે ઘર ભેગું થાય ને ક્યાં નહીં ભાઈ.
આનો છે.
તમે.